તો બાવળામાં ગરફોડ ચોરીનો બાવળા પોલીસ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. ત્યારે આ મામલામાં ફરિયાદી જ ચોર નીકળ્યો હોવાનું ખુલ્યું છે. ત્યારે ઓનલાઈન ગેમમાં રૂપિયા હારી જતા પોતાના જ ઘરમાં ચોરી કરવાનું આરોપીએ તરકટ રચ્યું હતું. તો બાવળા તાલુકાના સાલજડા ગામમાં રહેતા પોપટભાઈ ઠાકોરે થોડા દિવસ પહેલા જ બાવળા પોલીસ સ્ટેશનમાં પોતાના ઘરે સોના ચાંદીના દાગીનાની ચોરી થયાની ફરિયાદ નોંધાવી હતી. ત્યારે બાવળા પોલીસે ફરિયાદ નોંધી ઝીણવટભરી તપાસ કરતા જાણવા મળ્યું હતું કે ફરિયાદી પોતે ઓનલાઈન ગેમમાં રૂપિયા હારી જતા ફરિયાદીને અઢી લાખ રૂપિયા જેટલું દેવું થઈ ગયું હતું. ત્યારે ફરિયાદીએ દેવું ચૂકવવા માટે પોતે જ પોતાના ઘરમાં ચોરી કરીને અમુક દાગીના પોતાના ઘરમાં જ સંતાડી દીધા હતા અને બીજા દાગીના ઉપર લોન લઈ લીધી હતી. ત્યારે બાવળા પોલીસે ખોટી ફરિયાદ આપનાર આરોપી પોપટભાઈ ઠાકોર પાસેથી સિત્યોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે મુથુટ ફાઇનાન્સમાં દાગીના પર લોન લીધેલા દાગીનાની રકમ મુજબ બાવળા પોલીસે ચોરીમાં જણાવેલા એક લાખ ઇઠ્યોતેર હજાર નવસોની ચોરીનો પર્દાફાશ કર્યો છે.